કેમ છો મિત્રો બધાને જય માતાજી. તો મારા નવા વ્લોગમાં તો આજે આપણે બહુ દિવસ પછી પાછો વ્લોગ બનાવે છે, તો ટાઈમ નથી મળતો, તો આજે પાછો ખેતરમાં આવ્યો છું. તો હું તમને બતાવી દઉં કેવું છે. તો આપણું ગયા વખત ખડ બધું ખડનું દવા છાંટી હતી, તો કેવું થઈ ગયું હતું, મરી ગયું હતું બધું. તો હમણાં બધું મરવાનું તૈયાર જ છે બધું. તો આવું થઈ ગયું છે, હવે થોડા દિવસમાં સુકાઈ જશે બધું. તો આવું છે આપણું હાલ. તો આપણા કપાસના ડીંડવા પણ, એ ડીંડવા કાં ફૂલ ફૂલ આવવાની પણ હવે તૈયારી છે ફૂલ. તો આ ફૂલ આવવાના તૈયાર થઈ ગયા છે, બધી જગ્યાએ એવું થવા માંડ્યું છે. તો હવે સારું છે આપણું. જો આ સાઈડ પણ આવું છે સારું. તો વ્લોગ આપણો એન્ડ સુધી જોજો. તો આપણો આજે મોટર પણ ચાલુ છે, હું તમને બતાવી દઉં કેવું છે મોટર. તો પાણી પણ સારું ચાલુ છે, આજે એક બે કલાક થઈ ગયા છે કદાચ. તો આજે મોડો વ્લોગ પણ બનાવ્યો છે મેં. તો ચાલો આપણે ફટાફટ બોર પાસે જઈએ. તો હવે પહોંચી જ ગયા છે આ રહ્યો આપણો બોર. પાણી આપણું કન્ટિન્યુ ચાલુ જ છે, કેમ કે હવે નવો ચર આવશે એટલે પાણી આપણે જેટલું અંદર હશે તે બધું કાઢી નાખીએ. તો આપણે તે માટે બધું કાઢીએ છીએ પાણી, એટલે નવો ચર આવે તો સારું પડે આપણને. તો આપણું કઈ સાઈડ પાણી બધું વળી ગયું છે હું તમને બતાવું. તો આ સાઈડ આ બધું વળ્યું છે, તો આવું કંઈ છે. એમ તો ક્યારનું પાણી ચાલે છે, પણ મોબાઈલ આપણો ચાર્જમાં હતો, તો મેં મોબાઈલ ચાર્જ લઈને આવ્યો. તો આપણે ચાલો એક બ્લોગ બનાવી દઈએ. તો આવું કંઈ છે, આ સાઈડ બધું પાણી વાળ્યું છે. જો આ સાઈડ પણ બધું બાકી જ છે હજુ. એમ તો પાણીની જરૂર નથી, પણ કંઈ નહીં, આપણે પાણી કાઢવાનું હતું એટલે પાણી કાઢી નાખીએ છીએ હવે. તો તે સારું થઈ જાય આપણું. નવો જર આવે તો આપણે ઉનાળામાં આપણે તે આપણને ઉનાળામાં આપણને કંઈ તકલીફ નહીં પડે એવું છે. એટલે તો પાણી આપણે આવું ચાલે છે, સરસ છે, તો સારું છે એમ તો. કેમ કે હમણાં વરસાદ એટલો પડે ને તો બધું આખું ભરાઈ ગયું છે, એટલે હવે પાણી ઓછું થતું નથી, એટલે સારું ચાલ્યા કરે છે. ખાલી લાઇટ થોડીક ડીમ લાઇટ ડીમ લાઇટ એવું ડીમ ફૂલ ડીમ ફૂલ થાય એટલે એવું થાય, દર થોડી થોડી વાર એવું થાય થોડું ઘણું. હું તમને આ પણ બતાવી દઉં. તો આપણે આવા ફૂલ આવી ગયા છે, હું તમને બતાવું છું. આવા ફૂલ ખીલશે તો આવા બધી જગ્યાએ થશે, તો અલગ અલગ કલરના પણ થશે. જો હમણાં તો એક જ કલર દેખાયો મને, ના બીજો પણ બતાવી દઉં તમને. તો એક આવું બી છે, તો આ ટાઈપનું પણ ફૂલ ખીલશે. પછી આમાંથી આપણા ડીંડવા બનશે. તો આવું છે. એટલે હવે બધે જ એવું થવા માંડ્યું છે, તો સરસ હવે આપણું થઈ જશે. ટૂંક સમયમાં આપણા કપાસ બહુ સરસ થઈ જશે. તો પછી આપણે પાણી બાણી વાળીશું એટલે હજી સરસ કરી નાખશું મસ્ત. તો આ સાઈડ પણ આપણું આટલું પાણી વળાઈ ગયું છે. એમ તો પાણીની કંઈ જરૂર નથી હમણાં વાળવાનું, પણ પાણી કાઢી નાખીએ તો સારું, આપણો નવો ચર આવે તો આપણને સારું પડે. તો બ્લોગ આપણે એન્ડ સુધી જોજો. તો આજે આપણે બહુ દિવસ પછી બ્લોગ બનાવ્યો છે, એટલે આપણું આવું પાણી ચાલ્યા કરે છે કન્ટિન્યુ, તો મજા આવી જાય છે. નાવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ હવે વાંધો નહીં, કોઈ દિવસ હા અહીંયા આવે આપણે અહીંયા છે ને કઈ જવાનું. તો થોડી વાર આપણે પાણી વાળી લઈએ, પછી મળીએ પાછા. તો વ્લોગ આપણો એન્ડ સુધી જોજો. તો ચાલો પાછા. તો મિત્રો, પાણી વાળી વાળી થાકી ગયું છે. આજે વાતાવરણ એકદમ એકદમ કંઈ તડકો જેવું કંઈ છે નથી, પણ ગરમી બહુ લાગે છે. હું તમને બતાવું કે આ ટાઈપનું છે બધું. તડકો નથી પણ ગરમી બહુ લાગે છે, એટલે વરસાદનો સંભાવના છે એમ તો. અને આ સાઈડનો આપણો વ્યૂ આવો છે. તો મારે તો ચા પીવાની મન થઈ છે, પણ આજે કોઈ ઘરે છે નહીં, તો હું એકલો જ છું ઘરે આજે. તો આવશે મમ્મી લોકો તારે ચા બનાવીશું. હમણાં તો હાલ તો આપણું પાછળ તમે જોવું તો છે કે પાણી ચાલે છે, તો એકદમ કન્ટિન્યુ બે ત્રણ કલાક થઈ ગયા છે પાણી ચાલે છે, સારું છે. તો સારો સર આવે તો સરસ મજા આવી જાય, તો સારું છે. તો આપણા બ્લોગ હવે આવશે થોડાક સમયમાં. હજુ ઘણું કામ, ખેતરનું કામ હજુ પત્યું નથી આપણું, નાનું મોટું ચાલ ચાલ કરે છે, એટલે બ્લોગ આપણા બનતા નહીં, ઓછા બને છે. તો કોશિશ કરું છું કે સારા બ્લોગ બને આપણા. તો થોડોક હવે ધીરે ધીરે આપણે સુધારો કરવાનો છે. હજુ નવું નવું છે આપણે બ્લોગ, એટલે જે આવે તેવું ઠોકી દઈએ, એટલે ચાલ્યા કરે હવે. એટલે હવે ધીરે ધીરે આપણે થોડું થોડું નવું નવું શીખવા મળે, પછી આપણે કંઈ કરીએ તો પછી વ્લોગ આપણો સારો બનાવીશું. તો હાલ તો આપણે ખેતરમાં છે, એટલે ખેતરના જ વ્લોગ બનશે થોડા દિવસ, તો એવું છે. તો આપણા ખેતરમાં હવે સરસ થઈ ગયું છે, ડીંગા પણ હવે આવવા માંડ્યા છે અને ફૂલો પણ કરવાના ચાલુ થઈ ગયા છે. સરસ સારું કામ છે હવે, તો સરસ છે હવે. તો આ કપાસ નીકળ્યા પછી આપણે કંઈ નવો પાક કરીશું તો એનો વિડીયો આપણો આવશે જલ્દી. હજુ તો બહુ વાર લાગશે, હજુ તો લગભગ બે ત્રણ મહિના હજુ તો પાકા જ છે. ત્યાં સુધી તો કપાસના જ વિડીયો તો ચાલ્યા કરે, એમ તેમ થઈ જશું તો બનાવશું. તો વ્લોગ આપણો એન્ડ સુધી જોજો. તો ચાલો પાછા. તો મિત્રો, મને ભૂખ લાગી ગઈ હતી જોરથી, તો મેં થોડી વાર મોટર બંધ કરીને નાસ્તો કરવા આવ્યો છું. એમ તો સાંજ પડી ગઈ છે, તો હવે શું કહેવાનું, ચાલુ કરું ના કરું નક્કી નહીં કહેવાય. તો હવે આપણે શું છે હું તમને બતાવી દઉં. તો આપણા છે દાળ ભાત, તો દાળ ભાત છે થોડું વધુ હતું, આપણે ઝાપટી લઈએ તો થોડું સારું લાગે. તો એમ તો આપણું બૈરું છે નહીં, એટલે દાળ ભાત જ ખાવું પડશે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો જ્યાં સુધી બૈરું ના આવે ત્યાં સુધી મારે દાળ ભાત જ ખાવું પડશે.
તો ચાલો હું ફટાફટ દાળ ભાત ખાઈ લઉં, તો મળીએ થોડી વાર પછી. તો અમે દાળ ભાત હવે ખાઈ લીધા છે, તો હવે ખેતર બાજુ હવે જવાની ઈચ્છા નહીં થતી, તો હવે <clears throat> vlog આપણે અહીં જ પૂરો કરીએ છીએ. તો મળીએ હવે નવા વ્લોગમાં. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને બેલ આઇકન પર પ્રેસ કરી નાખજો. તો હવે મળીએ નવા નવા વ્લોગમાં. તો ચાલો, બાય બાય.